Ankleshwar શહેરમાં શનિવારે 21 તારીખે વીજ મેન્ટેનન્સને લઈને 66 કેવી અર્બન સબસ્ટેશનનો ફીડરવાળા વિસ્તારોમાં વીજ કાપ રાખવામાં આવ્યો હોવાનું અખબારી યાદીમાં જાણવા મળ્યું છે.
Ankleshwar શહેરમાં આવતીકાલે એટલે કે તારીખ 21મી સપ્ટેમ્બરના શનિવારના રોજ સવારથી સાંજના 7:30 કલાક સુધી કેટલાક વિસ્તારોમાં વીજ કાપ રહેશે. મેન્ટેનન્સની કામગીરીને લઈને આ વીજ કાપ આપવામાં આવ્યું છે. આવતીકાલે એટલે કે તારીખ 21મી સપ્ટેમ્બરના શનિવારના રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા Ankleshwar શહેરમાં 66 કેવી અર્બન સબસ્ટેશનમાંથી નીકળતા 62 કેવી જીએચબી ફીડર ઉપર અગત્યનું સમારકામ કરવાનું હોવાથી Ankleshwar શહેરના Gujarat gas, Surti Bhagol, Gujarat housing board, Bhatwad, Mullawad, Kagdiwad, Faiz park, Chandni park, Ranchhodrai Nagar, Desai Faliyu, Samdi Faliya, Goya Bazar વિસ્તાર, Keshav park, Radhe park, Piraman Naka, Brijnagar, United complex, Balaji complex, Ukai colony, Kasaiwad, Sutar Faliya, Kazi Faliya વિસ્તાર તેમજ નગરપાલિકા વિસ્તાર અને તાલુકા સેવા સદન તથા પિરામણ ગામમાં સવારે 9:30 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. જો કે વીજ નિગમ દ્વારા સમારકામની કામગીરી પૂર્ણ થયે તાત્કાલિક વીજ ગ્રાહકોને કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવશે.